ગુડ ઇવનિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો બધા મિત્રોનું સ્વાગત છે લાંબા સમય પછી ફરી પાછા આપણા વ્લોગની અંદર. મિત્રો, ઘણા ટાઈમથી વ્લોગ આપણે શૂટ નહોતો કર્યો ને અપલોડ પણ નહોતા કરતા. ટાઈમ મળે ત્યારે આપણે લાઈવ કરતા અને બધા મિત્રો સાથે શેર કરતા. તો ફરી પાછા આજના આપણે નવા વ્લોગની અંદર બધા મિત્રોનું ફરી સ્વાગત છે. અને ટાઇટલ અને થંબનેલ ઉપરથી ખ્યાલ તો આવી જ ગયો છે કે વ્લોગ શેનો છે. તો જરૂર વિડીયોને પૂરેપૂરો જોજો અને નવા મિત્રો આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આગળ આપણે વ્લોગની શરૂઆત કરીને તમને બતાવીએ આજનું ઇવનિંગનું બધું જે રસોઈનો તમને ખ્યાલ આવી જ ગયો છે. એના પહેલાં થોડોક બહારનો અત્યારનો વ્યૂ છે આપણે તમને બતાવી દઈએ કે કેવો માહોલ છે. ત્યારે તમે જુઓ તો વાતાવરણ તો મસ્ત મજાનું છે અને વરસાદી માહોલ જેવું છે. વરસાદ નથી, તમને બતાવું તો જો હાલ બાજુ ફૂલ કહે ને કે માહોલ એકદમ વરસાદી માહોલ છે. વરસાદ બપોરે થોડોક ઝરમર ઝરમર પડે વરસાદ આવ્યો તો બાકી કાંઈ છે નહીં. ને આ આપણે દ્રાક્ષની વેલ, જે જૂના મિત્રો આપણી સાથે જોડાયેલા એને તો ખ્યાલ જ હશે, આપણે પહેલાં ઘણા બધા વ્લોગમાં બતાવ્યું હતું. તો જે દ્રાક્ષની વેલ છે ને ચોમાસું આવે એટલે જો એકદમ ઘટાદાર થઈ જાય, મસ્ત મજાની દ્રાક્ષ પણ થઈ ગઈ, તમને બતાવી જ દઉં. તો જો આ રીતની દ્રાક્ષ થઈ ગઈ, આપણે શિયાળામાં નીકાળી દીધી હતી આખી વેલ, પણ ફરી પાછું ચોમાસાનો માહોલ આવી ગયો, ચોમાસું આવી ગયું એટલે ફરી પાછી થઈ ગઈ છે મસ્ત મજાની. ને આ બાજુ છે રીંગણીનો એક છોડ, એક જ છે પણ તમે જુઓ એટલે તમને ઘણો બધો મોટો લાગશે. તો આવું કંઈક છે અત્યારે વાતાવરણ. ને આ બાજુ આ સિઝનનું આપણે પહેલી વાર જુઓ કંકોડાનું શાક બને છે પહેલી વાર. કોને કોને ભાવે કમેન્ટમાં જણાવી દેજો. ને બા છે અત્યારે હવે સુધારવા માટે, એટલે કે સાંજની રસોઈ બનાવવા માટે તૈયાર છે બધી વસ્તુ લઈને. તો કંકોડા સુધારવાનું કામ ચાલુ છે. અમે કંકોડા કંઈ ઘણા કંટોલા પણ કહેતા છે. તો આપણે આ વર્ષનું આ પહેલી વાર સિઝનનું ઘણા બધા એના જે બી હોય નીકાળી દેતા, પણ મને કહેવાય ને કે બેસ્ટ જે કડક એકદમ હોય ને બી એના જે કડકડ થાય એ રીતે થઈ ગયા ને તો મજા આવે. આ જે શરૂઆતી છે એટલે અમુક બહુ મોટા છે, અમુક નનકા છે, તમે જોઈ શકો. ને તો જો આ રીતે કંઈક સુધારવાનું હોય અમારે તો અલગ અલગ રીતે બધા બનાવતા, એટલે બધાને અલગ રીતે હોય. ને તમને બતાવી દઉં, જો હવે થવાની શરૂઆત થઈ જાય એટલે આવી રીતે થોડાક નનકા છે એ પણ લઈ લીધા, પણ ને અમુક મોટા મોટા હોય તો સારું રહે, પણ અત્યારે આજે બહુ મળે નહીં, જે થતા આવે. જે પ્રદેશમાં વહેલો વરસાદ થઈ ગયો અહીંયા તો પહેલેથી જ થવા મીના હોય, ને જ્યાં મોડો વરસાદ થયો અહીંયા હવે થતા આવે. તો આપણે પણ હવે મીના ચડવા. થોડાક દિવસ પહેલાં લાઈવમાં મોહનભાઈ હતા, એ કહેતા હતા કે મોકલાવું, એટલે એ જંગલ વિસ્તારને એ બાજુ થોડોક વહેલો વરસાદ થઈ ગયો છે એટલે એને વહેલા થઈ ગયા છે. તો લાઈવમાં કહેતા હતા કે મોકલાવું કહેતા હોય તો મોહનભાઈને કંઈ તમે વિડીયો જોતા હોય તો કંઈ જુઓ, હવે થઈ ગયા છે એટલે હવે ન મોકલાવો તો ચાલશે. અત્યારે થાય છે અને ઠંડુ વાતાવરણ હોય એટલે બહુ આમાં કહે ને કે હળવાનું ને એવું બહુ ઓછું હોય, એટલે કે જીવાત તો ઓછી પડે, એટલે ખરાબ પણ બહુ ન હોય, આવી રીતે કોક જ હોય. જેમ તડકા ને એ બધું તપવા માંડે ને પછી પાછું થોડુંક ખરાબ ને એવું વધુ થાય ને થવાનું પણ બંધ થઈ જાય, એટલે ત્યારે પાછા ન મળે. પણ મજાની પહેલી વાર તો આપણે આ સિઝનનો પહેલી વાર છે. અને તમે શું કહો કમેન્ટમાં જણાવજો. બે ત્રણ નામ આના હશે જ, એક બે તો જાણું હું. અમે હાલ બાજુ કંકોડા કંઈ ઘણા કંટોલા કે તો એવું બધું હોય. આમાં તમને બતાવું, જો આ જે લાલ બી જેવા થઈ ગયા હોય ને એવા હોય ને તો મજા આવે. ઘણા બધા એ બી નીકાળીને કરતા હોય, એટલે બનાવવાની બધા અલગ અલગ રીત હોય. આપણને બેસ્ટ જે લાલ બી થઈ ગયા ને કડકડ થાય ને એમાં મજા આવે. આ નનકા છે ને એમાં અત્યારે હોમ મજા ન આવે, પણ આમાં મિક્સમાં છે એટલે વાંધો ન આવે. બાકી એકદમ બધા આવા નનકા હોય ને તો ન મજા આવે. થોડાક મોટા થવા દેવા પડે, પણ જે થોડાક ઓછા મળ્યા એટલે આપણે આવા લઈ લીધા છે. તો હવે શાક બનાવવાની પ્રોસેસ બધી ચાલુ થઈ જાય ને એ બાજુ જો મસાલો નીકાળ્યો છે ને આ છે જીરું, જે મીઠો લીમડો પણ એડ કરવાનો. અને આ બાજુ તમને બતાવી દઉં તો તેલ એ ગરમ થવા માટે મૂકી દીધું.
ને આ જો રાય અને પહેલાં જે મસાલાનું તજપત્ર હતું એ એડ કરી દીધું. જીરાને તો પછી નાખી તો પણ હાલે, અગાઉ નાખી દો જીરું બધું કાળું પડી જાય. હવે મસાલો ને આ બાજુ છે મીઠો લીમડો ને આ બાજુ આપણે જે કંકોડા બે પાણીએ ધોઈ નાખ્યા.
પેલા ઘડીક ઓલા.
તો જો ફાઇનલી આ બાજુ તેલમાં આપણું શાક એ બનીને કમ્પ્લીટ થઈ ગયું. હવે એમાં મરચું એડ કરવાનું, બાકી મીઠું તો ને હળદર એડ કરી દીધી, પણ તોય અત્યારે મરચાં ભેગી થોડીક હળદર એડ કરી દીધી. ને પાણીનું પ્રમાણ એકદમ આપણે ઓછું રાખશું, જે મરચું ઓગળે એટલું જ આપણે એડ કરશું, બાકી જાજુ નહીં એડ કરી. હવે શાક એ બનીને થઈ ગયું કમ્પ્લીટ. મરચું એડ કરી દઈએ ને પાણી એ આપણે જે એડ કર્યું એટલું ઉકળી જાય, શાક બનીને થઈ જાય કમ્પ્લીટ. ને અત્યારે વાગી ગયા સાડા સાત, પોણા આઠ જેવો ટાઈમ થઈ ગયો. અહીંથી ઘડિયાળમાં નહીં દેખાય ક્લિયર, કેમ કે ઓસરીમાં પડે છે અંધારું. બલ્બ આપણે ચાલુ નથી કર્યો, કેમ કે અત્યારે તમને ખ્યાલ જ છે પાંખુવાળા મકોડા ને જે ઓલા ઝીણા કહે ને કે જીવડા આવે, એટલે ઓસરીનો બલ્બ અત્યારે બંધ રાખ્યો છે જે. ને સામે જુઓ લીલાબેન છે, એના પપ્પા પાસે ટીવી જોવે છે. તો આવું કંઈક છે. મિત્રો, તમારી રિક્વેસ્ટ હતી કે તમે વિડીયો કેમ નથી મૂકતા, તો આપણે દુકાને હોય એટલે સતત એક જગ્યાના હોય એટલે આપણે વિડીયો બહુ શૂટ નહોતા કરતા ને તમારી સાથે શેર નહોતા કરતા, પણ ટાઈમ મળે ત્યારે આપણે તમારી સાથે લાઈવ આવતા અને તમારી સાથે વાતચીત કરતા. અને આજે થોડાક ફ્રી જેવા હતા તો વ્લોગની શરૂઆત કરીને સાથે જ હવે આપણે તમારી સાથે બહારના વિડીયો પણ શેર કરશું, કેમ કે હવે શ્રાવણ માસ શરૂ થાય એટલે તમને ખબર કે મેળાની શરૂઆત પણ થઈ જાય. તો આપણે મેળામાં જશું તો બહારના વિડીયો તમારી સાથે શેર કરશું. તો જરૂર વિડીયોને કહે ને કે આ વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ફરી પાછા મિત્રો આપણે વ્લોગની અંદર હાજર છીએ ને આપણું શાક બનીને થઈ ગયું કમ્પ્લીટ. ને હવે બંને હાલ બાજુ ચૂલે કહેવાય કે બાજરાના રોટલા ને આ બાજુ આપણે શાક તમને બતાવી. તો જો આ આપણું શાક બનીને થઈ ગયું કમ્પ્લીટ ને એમાં આપણે ઉપરથી ધાણા પણ એડ કરી દીધા, લીલા ધાણા. તો ચાલો જે મિત્રોને જમવું એ આવી જાઓ ને કેવું આપણું શાક બન્યું કમેન્ટમાં જરૂર જણાવજો. તો આ હતું આપણું આજનું કહેવાય કે સિઝનનું પહેલું કંકોડાનું શાક.